કેટલા હતા મિત્રો આપણે? ઓકે, માણસ આપણે મનુષ્યનું પાચન તંત્ર ફટાફટ જોઈએ. મેં તમને કીધું એ પ્રમાણે મનુષ્યના પાચન તંત્રની અંદર તમને એના અંગો વિશે ખબર હોવી જોઈએ, પાચન તંત્રના અંગો વિશે ખબર હોવી જોઈએ. પછી પાચન તંત્રના અંગોમાં કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે એ ખબર હોવી જોઈએ અને એ અંતઃસ્ત્રાવનો ઉપયોગ. અંતઃસ્ત્રાવ મતલબ આપણા શરીરની અંદર ઉત્પન્ન થતા એક પ્રકારના રસાયણ કે જે પોષક તત્વને પાચન કરે છે. પોષક તત્વનું શું કરે છે? પાચન. ઓકે, એને અંતઃસ્ત્રાવ કહીએ છીએ. તો સૌપ્રથમ ફટાફટ શરૂઆત કરીએ. આપણને ખ્યાલ છે એ પ્રમાણે સૌપ્રથમ ખોરાક ક્યાં દાખલ થાય? મુખમાં. ક્યાં દાખલ થાય છે? મુખ. તો મુખની અંદર શું કામ છે એ જોઈ લઈએ. તો મુખની અંદર ખોરાકનું પાચન થાય છે. સૌપ્રથમ તો કે જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે સૌપ્રથમ મુખમાં દાખલ થાય છે. મુખની અંદર દાંત હોય છે. દાંતનું કામ શું છે? તે ખોરાકને ચાવીને નાના નાના કણમાં ફેરવવાનું કામ કરે છે. દાંત શું કામ કરશે? આ જે ખોરાકના કણ છે, આપણે એ જે પણ હોય એ ખોરાકના કણને ચાવી અને નાના નાના કણમાં વિભાજિત કરે છે. પછી વાત કરીએ જીભની, તો જીભ શું કામ કરે છે? તો કે જીભ એ ખોરાકને લાળ રસ સાથે ભેળવે. આપણા મુખની અંદર જે લાળ હોય કે નહીં, એ લાળ સાથે ભેળવે છે. કેમ ભેળવે છે? જેનાથી ખોરાક શું બને? નરમ બને. ઓકે, હવે વાત કરીએ આપણા મુખની અંદર કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે તે. તો મુખની અંદર લાળ ગ્રંથિ છે. લાળ ગ્રંથિ મતલબ એ જગ્યા કે જ્યાંથી આવો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. તો મુખમાં લાળ ગ્રંથિ છે અને લાળ ગ્રંથિની અંદર લાળ રસ છે અને એ લાળ રસની અંદર રહેલો એમાઇલેઝ નામનો અંતઃસ્ત્રાવ, એમાઇલેઝ નામનો અંતઃસ્ત્રાવ છે કે જે આ આપણા મુખની અંદર ઉત્પન્ન થાય છે. પૂછે કઈ જગ્યા હોય છે? લાળ રસમાં હોય છે. લાળ રસ ક્યાં હોય છે? કે લાળ ગ્રંથિની અંદર હોય છે. ઓકે, હવે તો એ અંતઃસ્ત્રાવનું કાર્ય શું છે? તો કે એ અંતઃસ્ત્રાવનું કામ છે, એમાઇલેઝ નું કામ છે સ્ટાર્ચનું પાચન કરે છે. કોનું પાચન કરે છે? સ્ટાર્ચ, અથવા બીજી ભાષામાં કહીએ તો કાર્બોદિતનું. કોનું? તો આપણે જે પણ ખોરાક કહીએ, કાર્બોદિત ખોરાક હોય, એ કાર્બોદિત ખોરાકમાંથી સ્ટાર્ચનું પાચન કોણ કરે છે? તો આપણા મુખમાં રહેલો એમાઇલેઝ. તો આમાંથી તમને એક પ્રશ્ન પૂછે. શું પ્રશ્ન પૂછે? તો કે સ્ટાર્ચના પાચનની શરૂઆત અથવા કાર્બોદિતના પાચનની શરૂઆત પાચન તંત્રના કયા અંગથી થાય છે? અંગ કીધું મેં, અંગ, મુખ. શું આવે? મુખ. કયા અંગથી પૂછે તો મુખ આવે, બરોબર? તો અને બીજું પૂછે કે સ્ટાર્ચના પાચનની શરૂઆત કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય? તો એમાઇલેઝ.
અને એમાઇલેજ કઈ ગ્રંથિમાં આવેલું છે? તો કે લાળ ગ્રંથિની અંદર આવેલું છે. આ રીતના આટલા પ્રશ્નો તમને પૂછી શકાય છે. ચલો, હવે મુખથી ખોરાક રહ્યો એ અન્નનળી મારફતે ક્યાં જશે? જઠરમાં. ક્યાં જાય છે? જઠરની અંદર. તો આ જઠરની સાઈડમાં આકૃતિ થોડીક બનાવેલી છે, બરોબર? કેમ કે આનો ઉપરનો ભાગ જે હશે ને, એ ઉપરનો ભાગ ક્યાં જતો હશે? મુખ બાજુ જતો હશે. ક્યાં જતો હશે? મુખ બાજુ. ત્યાંથી ક્યાં આવ્યો? જઠરમાં. હવે એ ખોરાક આ જઠરમાં દાખલ થાય છે. ખોરાક જઠરમાં આવશે, ખોરાક જઠરમાં દાખલ થાય. જઠર એક નાનું, નાનું નહીં પણ મોટું અંગ છે, યાદ રાખજો. આ પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ ટાઈપ કરવામાં. કેવું અંગ છે? મોટું અંગ છે. જઠર એક મોટું અંગ છે. લખતી વખતે ધ્યાન રાખજો, આ ભૂલ ના કરતા. અને જઠરમાં ખોરાકનું વિસ્તરણ થાય છે. મેં તમને અગાઉ પણ કીધું કે પાચન તંત્રની ક્રિયાનું કામ શું છે? કે તમે જે પણ જટિલ ખોરાક ખાઓ છો એનો નાના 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 ટુકડા કરવાનું કામ કરે છે, બરોબર? એટલે આ શું કરે છે? નાના ટુકડામાં વિસ્તરિત કરી દે છે. જઠરની સ્નાયુમય દિવાલ એ ખોરાકને અન્ય બીજા પાચક રસ, મતલબ કે બીજા કોઈ રસ સાથે અથવા અંતસ્ત્રાવ સાથે ભેળવે છે. ઓકે, તો આ જઠરમાં કયા અંતસ્ત્રાવ ઉત્પન્ન થાય છે? તો જઠરમાં ત્રણ અંતસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. કેટલા? ત્રણ. એમાંનો એક છે hydrochloric acid, H C L, hydrochloric acid. બીજો છે શ્લેષ્મ, શ્લેષ્મ નામનો ચીકણો પદાર્થ પણ એની અંદર ઉત્પન્ન થતો હોય છે. અને ત્રીજો છે પેપ્સિન નામનો અંતસ્ત્રાવ. આ ત્રણ અંતસ્ત્રાવો અથવા આ ત્રણ પદાર્થોનો જઠરની અંદર ઉત્પન્ન થાય છે. કયા કયા થયા? એક તો કે હાઇડ્રોક્લોરિક એસિડ, બીજો શ્લેષ્મ અને ત્રીજો પેપ્સિન. ઓકે, આ પેપ્સિન નામનો અંતસ્ત્રાવ તેની અંદર ઉત્પન્ન થતો હોય છે. આ ત્રણે ત્રણના હવે કામ જોઈએ. ત્રણે ત્રણનું કામ શું છે? આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ, બરોબર, એ ખોરાકને હજુ પણ નાના ટુકડામાં વિસ્તરિત કરવા માટે આપણા શરીરની અંદર, આપણા જઠરની અંદર એસિડ ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થાય છે? એસિડ. અને એસિડ મતલબ કયો acid? Hydrochloric acid, H C L, બરોબર? ઓકે, હવે તમે વિચારો, તમે ખોરાક ખાઓ છો, તમારા શરીરની અંદર એસિડ ઉત્પન્ન થાય છે. હવે આ જઠર છે, આ જઠરની અંદર ઉત્પન્ન થાય છે અને જઠર તો સ્વાભાવિક છે, એક પ્રકારનું સ્નાયુ કહેવાય આ રહી, બરોબર? તો આ સ્નાયુને એસિડ અડે તો બળતરા થાય કે ના થાય? તમારી સ્કિન ને એસિડ ના થાય? તો આ તો આની અંદર જ ઉત્પન્ન થાય છે, તો પછી તમને બળતરા થાય? કેમ કે એસિડ એ પણ કેવો? Strong acid. તો આ સ્ટ્રોંગ એસિડ ઉત્પન્ન થાય, તમે વિચારો, હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય તો જઠરની દિવાલને નુકસાન થાય કે ના થાય? તો જઠરની દિવાલને નુકસાન થાય આપણને એ ખ્યાલ પડે છે, બરોબર? તો એ જઠરની દિવાલને એસિડ થી કોઈ નુકસાન ના થાય ને, એટલે જઠરની દિવાલ ઉપર શ્લેષ્મ ઉત્પન્ન થાય. શું ઉત્પન્ન થાય? તો શ્લેષ્મ પણ ખબર પડી ક્યાં હશે? તો કે જઠરની દિવાલ ઉપર. કેમ? કે એ શું કામ કરશે? જઠરની દિવાલનું આ જે એસિડ ઉત્પન્ન થયો કે નહીં, એ એસિડ થી રક્ષણ કરે છે.
જઠરની દિવાલ ઉપર એક ચીકણો પદાર્થ જામી જશે, લેયર, જે એસિડની દિવાલ સુધી પહોંચવા દેશે. તેનો મતલબ હવે એસિડ દિવાલથી દૂર રહેશે. દૂર રહે એટલે જઠરને બળતરા થાય અથવા આપણા શરીરમાં બળતરા થાય નહીં. ઓકે, તો આનું કામ છે ખોરાકને નાના નાના કણોમાં ફેરવવાનું. જ્યારે શ્લેષ્માનું કામ શું છે? જઠરની દિવાલનું એસિડથી રક્ષણ કરવાનું. ખબર પડી ગઈ? જઠરની જે દિવાલ છે, જે સ્કિન છે, એનું એસિડથી રક્ષણ કરવાનું કામ કરે છે. કોણ? શ્લેષ્મ. શ્લેષ્મ એક ચીકણો પદાર્થ છે જે આ જઠરની દિવાલથી એનું રક્ષણ કરે, એસિડથી તેનું રક્ષણ કરે છે. ઓકે, ત્રીજા નંબરની વાત, એટલે તો તમે જુઓ, ઘણી વખત તમે એવો વિચિત્ર ખોરાક ખાઈ લો ને, તીખો તળેલો આવો આડા આવડો પ્રકારનો ખોરાક ખાઈ લો ને, એટલે એને પાચન કરવા માટે વધારે એસિડ ઉત્પન્ન થાય. એને પાચન કરવા માટે આપણા શરીરમાં વધારે એસિડ ઉત્પન્ન થાય. એટલો બધો એસિડ ઉત્પન્ન થાય ને કે હવે ક્યાં પહોંચી જાય ખબર છે? જઠરની દિવાલ સુધી પહોંચી જાય. શ્લેષ્મ પણ એને રોકી શકે. અને પછી જઠરની દિવાલે પહોંચી જાય ને એટલે તમને થવા માંડે બળતરા. મતલબ તમે શું કહો છો? એસિડિટી. શું કહો છો? એસિડિટી બોલો છો કે નહીં? એ એસિડિટી આના કારણે થાય. જઠરમાં એસિડ ઉત્પન્ન થાય, ખૂબ વધારે પ્રમાણમાં ઉત્પન્ન થઈ જાય કે નહીં? જરૂરી હોય એના કરતા વધારે પ્રમાણમાં ઉત્પન્ન થાય એટલે તમને બળતરા થવા માંડે, અને એ છે એસિડિટી. ઓકે, તો એસિડિટી થતી હોય છે. તો આ શ્લેષ્મ એનું રક્ષણ કરે છે એસિડથી જઠરની દિવાલનું. ત્રીજા નંબરનો અંતસ્ત્રાવ છે પેપ્સિન. પેપ્સિન નું કામ શું છે? તો પેપ્સિન નું કામ છે પ્રોટીનના પાચનની શરૂઆત કરે છે. મતલબ તમે જે પણ ખોરાક ખાધો હોય એ ખોરાકનો, એ ખોરાક રહ્યો એ પ્રોટીનનો સોર્સ હોય. કોનો સોર્સ હોય? પ્રોટીન. મતલબ કે એમાંથી પ્રોટીન મળતું હોય, એ ખોરાકમાંથી પ્રોટીન મળે. દાખલા તરીકે મગ, તમે મગ ખાઓ, મગમાં ખૂબ વધારે પ્રમાણમાં પ્રોટીન હોય છે. તો તમે જો મગ ખાધા હશે તો મગમાં પ્રોટીન હશે. એ મગ જયારે જઠરમાં જશે ત્યારે જઠરની અંદર ઉત્પન્ન થતો પેપ્સિન એ એ પ્રોટીન ને પાચન કરવાનું કામ કરે છે. મગમાંથી પ્રોટીન નું પાચન કરવાનું કામ કોણ કરે છે? પેપ્સિન. પણ અહીંયાથી એક પ્રશ્ન બનશે, કયો? તો કે પેપ્સિન નામનો અંતસ્ત્રાવ રહ્યો ને એ પ્રોટીનના પાચનની શરૂઆત કરે છે. પ્રોટીનના પાચનની મતલબ હજુ એક એવો અંતસ્ત્રાવ છે કે જે પ્રોટીનના પાચનનું પૂર્ણ કરે છે અથવા સંપૂર્ણ પાચન કરે. તો પ્રશ્ન આની અંદર કેવા કેવા પૂછાય? તો કે જઠર આપણા શરીરનું પાચન તંત્રનું મોટામાં મોટું અંગ કયું છે? જઠર. જઠરની અંદર કેટલા પ્રકારના અંતસ્ત્રાવ ઉત્પન્ન થાય છે? ત્રણ. કયા કયા? હાઇડ્રોક્લોરિક એસિડ, શ્લેષ્મ અને પેપ્સિન. ચલો, હાઇડ્રોક્લોરિક એસિડ નું કામ શું છે? ખોરાકને નાના કણોમાં ફેરવે છે. ઘણી વખત તમે જે ખોરાક ખાધો હોય ને એ ખોરાકમાં થોડાક બેક્ટેરિયા, થોડા ઘણા પ્રમાણમાં વાયરસ હોય ને, તો વાયરસને પણ મારી નાખવાનું કામ આ એસિડ કરતું હોય છે. કેમ કે એસિડમાં પડે એટલે મરી જાય. તો એ વાયરસ તથા બેક્ટેરિયાને નાશ કરવાનું કામ પણ આ કરી શકે છે. બીજા નંબરમાં ઉત્પન્ન થયો છે શ્લેષ્મ. શ્લેષ્મનું કામ શું છે? તો કે જે પણ જઠરની દિવાલમાં એસિડ ઉત્પન્ન થતું હતું એ જઠરની દિવાલને એ એસિડ થી રક્ષણ કરે છે. ત્રીજા નંબરમાં ઉત્પન્ન થાય છે અંતઃસ્ત્રાવ પેપ્સિન. અને પેપ્સિન નામના અંતઃસ્ત્રાવનું કામ શું છે? પ્રોટીનના પાચનની શરૂઆત કરે છે. ચોથો પ્રશ્ન એવો પૂછાય કે પ્રોટીનના પાચનની શરૂઆત કયા અંગથી થાય છે?
અંગ પૂછીશું, પાછો અંગ પૂછીશું. કયો અંગ આવે? જઠર. પ્રોટીનના પાચનની શરૂઆત કયા અંગથી કીધી? તો કે જઠર. પ્રોટીનના પાચનની શરૂઆત કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે? તો કે પેપ્સિન. આવું યાદ રહે? ઓકે, ચલો હવે ખોરાક જઠરમાંથી, હવે આ ખોરાક રહ્યો ને એસિડમાં ભર્યો હતો. તમે આ ખોરાક શેમાં ભર્યો હતો? એસિડ ની અંદર હતો. હવે એસિડ વાળો ખોરાક રહ્યો, આમથી આમ આગળ જાય તો નાનું આંતરડું આવે. શું આવે? અને આ એસિડ વાળો ખોરાક નાના આંતરડામાં જાય તો નાના આંતરડામાં શ્લેષ્મ ઉત્પન્ન થતો, તો નાના આંતરડાની દિવાલ બળે કે ના બળે? આ તો શ્લેષ્મ હતું જ, રક્ષણ કરતું હતું. નાના આંતરડામાં કોઈ એવું શ્લેષ્મ જેવો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થતો નથી. તો પછી શું થાય? તો કે એસિડ વાળો ખોરાક જો જાય તો નાના આંતરડાની દિવાલમાં બળતરા થાય. બીજું બીજી વસ્તુ શું થાય? તો કે જે સ્વાદુપિંડમાં, આગળ સ્વાદુપિંડ આવશે, સ્વાદુપિંડના ઉત્સેચક છે ને, આ એસિડિક ખોરાક કહેવાય. કેવો ખોરાક કહેવાય? એસિડિક ખોરાક. એસિડિક ખોરાક ઉપર યોગ્ય કામ કરી શકે નહીં. એટલે ખોરાકને હવે શું કરવો પડશે? મંદ કરવો પડશે. કેવો કરવો પડશે? મંદ. મતલબ એસિડ નહીં, આલ્કલીય કરવો પડશે. કેવો કરવો પડશે? આલ્કલીય. આલ્કલીય મતલબ, આલ્કલી મતલબ બેઝિક. થોડો કેવો કરવો પડશે ખોરાકને? જેમ એસિડ અને બેઝ કોણ તમે, તો એવો થોડોક એ ખોરાકને બેઝિક કરવો પડશે, બરોબર? આલ્કલીય ખોરાક કરવો પડે છે. કેમ આલ્કલીય કરવો પડે છે? જેનાથી સ્વાદુપિંડના ઉત્સેચક યોગ્ય કામ કરે. તો હવે આ એસિડિક ખોરાકને આલ્કલીય કઈ રીતે કરશું? તો અહીંયાથી તમે આ આકૃતિ જુઓ એટલે તમને ખ્યાલ પડે કે આ ભાગ રે ને, આ નલિકા, આ નલિકા આ રીતની છે, તમને સમજાવું. અહીંથી એ આ રીતે જઠરની આકૃતિ હતી, એ આ પ્રમાણે. આ સમજ્યા હવે આખી આકૃતિ? આ શું છે? જઠર. અને એ જઠર વાળી નલિકા અહીંયા આપી છે. સમજ્યા આખી વસ્તુ? આ નલિકા જઠરમાં જાય છે. ઓકે, હવે શું થશે કે આ એસિડ વાળો ખોરાક અહીંયાથી અહીંયા આવ્યો, આ નીચે ક્યાં જશે? તો કે નાના આંતરડામાં. ક્યાં જાય છે? પણ નાના આંતરડામાં ખોરાક જાય, આવો એસિડિક ખોરાક, તો આ જે સ્વાદુપિંડ છે, આ શું છે? સોરી, સ્વાદુપિંડ. આ છે સ્વાદુપિંડ. આ સ્વાદુપિંડમાં બે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, જે એક ચરબીનું પાચન કરે છે. કોનું પાચન કરે? અને બીજો પ્રોટીનનું પાચન કરે છે. ફરી એકવાર પ્રોટીનનું પાચન કરે છે, પણ એ પૂરું કરશે. એ શું કરે છે? પ્રોટીનના પાચનનું પૂરું કરશે. જોઈએ તો આ અંતઃસ્ત્રાવ ક્યારે કામ કરે ખબર? આના અંદર ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવ જ્યારે આ ખોરાક કેવો હોય? આલ્કલીય. કેવો હોય? હવે આલ્કલીય મતલબ એસિડિક હોવો જોઈએ નહીં, બરોબર? મંદ હોવો જોઈએ, ત્યારે જ આના અંતઃસ્ત્રાવ સરખી રીતે કામ કરી શકે. તો સ્વાભાવિક છે, હવે આ ખોરાકને કેવો કરવો પડશે? મંદ કરવો પડશે, આલ્કલીય કરવો પડશે. તો કુદરતે એવી સિસ્ટમ બનાવી કે આ ખોરાક મંદ કઈ રીતે થશે? તો કે આ છે યકૃત. આ શું છે?
અને આ યકૃતની અંદર પિત્ત ક્ષાર શું ઉત્પન્ન થાય છે? પિત્ત ક્ષાર ઉત્પન્ન થાય છે અથવા પિત્ત રસ, પિત્ત ક્ષાર કો અથવા પિત્ત રસ આ ઉત્પન્ન થશે. આ શું કામ કરશે? તો કે આ હવે અહીંયાથી એ આ નલિકા મારફતે આ માના અંદર ભેગો ભરશે, આ એક વચ્ચે. ખબર પડી આખી વસ્તુ? તો આ જયારે પિત્ત રસ આના અંદર મિક્સ થાય ને એટલે હવે ખોરાક કેવો થતો જશે? મંદ થતો જશે, આલ્કલીય થતો જશે. ખબર પડી? એસિડિક ખોરાકને મંદ કરવા માટે યકૃતની અંદર પિત્ત રસ અથવા પિત્ત ક્ષાર ઉત્પન્ન થાય. આ પિત્ત ક્ષાર રહ્યો ને એ પેલા ભેગો થશે. ક્યાં ખબર છે? આ ગ્રીન કલર નું દેખાય છે પિત્તાશય, આને શું કહેવાય? પિત્તાશય. આ પિત્તાશયની અંદર આ બધો પિત્ત ક્ષાર ભેગો થશે આ કણ. અને પછી એ આ રીતે નલિકા મારફતે આ જે જઠરમાંથી ખોરાક આવતો હતો ને એના અંદર ભળે છે. એના અંદર ભળે છે એટલે હવે ખોરાક કેવો થશે? મંદ થવા માંડશે. બીજી ભાષામાં કહીએ તો કેવો થવા માંડશે? આલ્કલીય થવા માંડશે. અને આલ્કલીય કેમ કરવો જરૂરી હતો? જો ખોરાક આલ્કલીય ના હોય તો સ્વાદુપિંડના ઉત્સેચકો અથવા અંતઃસ્ત્રાવ યોગ્ય કામ કરી શકતા નથી, એટલે એને પેલો કરવો જરૂરી હતો. એટલે હવે ખોરાક રહ્યો ને એ આયકણ આયા પછી આના અંદરથી જે પિત્તરસ ઉત્પન્ન થાય છે આયકણ ભેગો થશે. આ પ્રશ્ન છે, પિત્તાશયમાં ભેગો થાય. તમારા બુકની અંદર પિત્તાશય આયકણ એક નાનચકડી આકૃતિ આમ દોરેલી છે, જોયું છે? આ યકૃત આગળ આ રીતે બનાવેલી સાઈડમાં લાલ કલર જેવું કે કલરની છે અલગ છે ને? હા, તો એ છે પિત્તાશય, બરોબર? તો અને આ નીચે જે દોરેલું છે એ છે સ્વાદુપિંડ છે ને આવું? ઓકે, તો હવે જોઈએ શું થાય છે. તો એ ખોરાક હવે આલ્કલીય થવા માંડશે. શું થવા માંડશે? આલ્કલીય. ચલો અહીંયા સમજી જઈએ. તો એમાંનો પહેલો અંગ, હવે પહેલા શું કામ કરશે? યકૃત. યકૃતનું કામ શું છે? તો કે યકૃત રહ્યો કે જે પણ ખોરાક આવતો હતો, જઠરમાંથી આવતો ખોરાક કેવો હતો? એસિડિક. અને એસિડિક હોય ને તો સ્વાદુપિંડના ઉત્સેચક યોગ્ય કાર્ય કરી શકતા, આથી યકૃતમાંથી પિત્ત રસ ઉત્પન્ન થાય. યકૃતમાંથી શું ઉત્પન્ન થશે? પિત્તરસ. જેનો સંગ્રહ ક્યાં થાય છે? મતલબ પિત્તાશયની અંદર ભેગો થશે. ઓકે, સ્વાદુપિંડ કે શું છે? તો કે સ્વાદુપિંડમાં સ્વાદુરસનું ઉત્પન્ન થાય છે. સ્વાદુપિંડમાં શું ઉત્પન્ન થાય? સ્વાદુરસ. જેમ લાળ ગ્રંથિમાં લાળ રસ હતો એમ સ્વાદુપિંડમાં સ્વાદુરસ. અને એની અંદર શું હોય છે? તો કે એની અંદર લાઇપેઝ અને ટ્રિપ્સિન નામનો અંતઃસ્ત્રાવ હોય. એ સ્વાદુરસમાં કયો અંતઃસ્ત્રાવ હશે? લાઇપેઝ અને ટ્રિપ્સિન. આગળ તેનું નામ હતું પેપ્સિન. અને પેપ્સિન કોનું પાચન કરતું હતું? પ્રોટીનનું. એ જ પ્રમાણે ટ્રિપ્સિન પણ પ્રોટીનનું જ પાચન કરશે. બંનેના નામ એક જેવા છે, બંનેનું કામ પણ એક જ છે. પેલું પાચન શરૂઆત કરતો હતો અને આ પૂરું કરશે. યાદ રહેશે? હવે આવું જોઈએ આપણે આગળ. ઓકે, તો હવે યકૃતમાં પિત્ત પિત્તરસ ઉત્પન્ન થાય છે, જેનો સંગ્રહ થાય છે પિત્તાશયમાં. સ્વાદુપિંડની અંદર સ્વાદુરસ હોય છે, જેમાં હોય છે લાઇપેજ અને ટ્રિપ્સિન. હવે આ જે અંતસ્ત્રાવ હતા એ બધાનું કામ જોઈએ તો ચલો, પિત્તરસ અથવા પિત્તાશય, એનું કામ શું છે? તો કે જઠરમાંથી જે ખોરાક આવતો હતો એ એસિડિક ખોરાકને શું બનાવે છે? આલ્કલીય બનાવે છે. કેમ? જેનાથી શું થાય? તો કે સ્વાદુરસના ઉત્સેચક યોગ્ય કાર્ય કરી શકે. બીજા નંબરનો અંતસ્ત્રાવ કયો હતો? લાઇપેજ. લાઇપેજ નું કામ શું છે? તો કે ખોરાકમાં ચરબીનું પાચન, ખોરાકમાંથી પોષક તત્વ લેવાનો. કયું? ચરબી. કયો પોષક તત્વ? ચરબી. ચરબીનું પાચન કરે છે. ટ્રિપ્સિન આપણે આગળ જતા જોઈએ કે એ આગળ નાના આંતરડા સુધી પહોંચે ને એટલે ત્યાંથી આવશે, બરોબર? ઓકે, તો આની અંદર પ્રશ્ન કેટલા પૂછાશે? પહેલો પ્રશ્ન, યકૃતમાંથી કયો અંતસ્ત્રાવ અથવા કયો ક્ષાર ઉત્પન્ન થાય છે? કયો આવે? પિત્તરસ. પિત્તરસ અથવા પિત્તક્ષાર. પિત્તક્ષાર, પિત્તરસ અથવા પિત્તક્ષાર. આ પિત્તરસનો સંગ્રહ ક્યાં થાય છે? તો પિત્તાશયની અંદર. ઓકે, સ્વાદુપિંડમાં કયો અંતસ્ત્રાવ ઉત્પન્ન થયેલો હોય છે? લાઇપેજ અને ટ્રિપ્સિન. લાઇપેજ કોનું પાચન કરે પાચન કરે છે? ચરબીનું પાચન કરે છે, બરોબર? અને ટ્રિપ્સિન પ્રોટીનનું. પણ અહીંયા પ્રોટીનનું સંપૂર્ણ પાચન કહેવાય. કેવું કહેવાય? સંપૂર્ણ પાચન. ઓલું શરૂઆત કરતું હતું, પેપ્સિન રહ્યું ને એ શરૂઆત કરતું હતું, આ ટ્રિપ્સિન સંપૂર્ણ પાચન. ઓકે ઓકે, તો આ પિત્તરસ શું કામ કરશે? તો કે જઠરમાંથી જે ખોરાક આવતો હતો એને આલ્કલીય કરવાનું કામ કરે. એક પ્રશ્ન એવો પણ પૂછી શકે, કારણ આપો કેમ જઠરમાંથી આવતો એસિડિક ખોરાકને આલ્કલીય કરવો જરૂરી છે? આવો પ્રશ્ન પૂછાય, કેમ કેમ જરૂરી છે આલ્કલીય કરવો? જો ખોરાક એસિડિક હોય તો આલ્કલીય ના હોય તો સ્વાદુ રસમાં અથવા સ્વાદુપિંડમાં ઉત્પન્ન થતા જે ઉત્સેચક છે એ યોગ્ય કાર્ય કરતા નથી, બરોબર? મતલબ આ લાઇપેજ ચરબીનું પાચન સરખી રીતે કરશે નહીં, ટ્રિપ્સિન પ્રોટીનનું પાચન સરખી રીતે કરશે નહીં, એવું કહેવા માંગે. સમજ્યા આખી વસ્તુ? તો એને પછી કેવો કરવો પડે? આલ્કલીય કરવો પડશે. ઓકે, હવે ખોરાક ક્યાં જશે? અહીંથી નાના આંતરડામાં. ક્યાં જશે? ચલો, ખોરાક હવે આ ઉપરનો ભાગ હતો, હવે અહીંયાથી નાના આંતરડામાં દાખલ થયો. નાના આંતરડામાં આ રીતે ખાસું બધું મોટું ગૂંચળું છે. નાનું આંતરડું આમ કહેવાય નાનું, પણ એ લાંબુ છે. એનું ના ભલે નાનું કહીએ પણ એ લાંબુ છે, બરોબર? ઓકે, તો અહીંયાથી આપણે જોઈએ તો નાનું આંતરડું અંગ છે, નાનું આંતરડું જઠરમાંથી ખોરાકના નાના આંતરડામાં પ્રવેશે, જે સૌથી લાંબામાં લાંબુ અંગ છે, બરોબર? જઠર કેવું કીધું તું મેં? મોટું કીધું અંગ કીધું. જઠર કેવું અંગ છે? મોટું અંગ છે. પણ આ કેવું અંગ છે? લાંબુ. મોટું અને લાંબુ ખબર પડે ને ભાઈ, બરોબર? તો આ અંગ કેવું છે? લાંબુ અંગ છે. ભલે એનું નામ નાનું રહ્યું. નાનું કેમ કીધું? કે પતલું છે એટલે. કેમ પતલું? કેમ કે બે આંતરડા આવે, એક મોટું ને એક નાનું. મોટું રહ્યું એ જાડું છે પણ લંબાઈમાં ટૂંકું છે. લંબાઈમાં કેવું છે? અને નાનું આંતરડું પતલું છે પણ લંબાઈમાં મોટું છે અથવા લાંબુ છે, બરોબર? એવું કહેવામાં આવે. ઓકે, એ લાંબામાં લાંબા અંગ છે જે લગભગ છ પોઈન્ટ પાંચ મીટર લાંબુ છે. હવે છ પોઈન્ટ પાંચ મીટર એટલે છ તરી અઢાર ફૂટ ને બીજા પાંચ તરી પંચા સાડા આ દોઢ ફૂટ.
ઓગણી પોઈન્ટ પાંચ, વીસ ફૂટ લાંબુ અંદાજિત આપણું નાનું આંતરડું છે. વીસ ફૂટ, વિચારો, વીસ ફૂટ ના આપે નથી તો ભગવાને બનાવ્યું લાંબુ આંતરડું આટલું બધું નાનું, આ લાંબુ બનાવ્યું એટલે બહુ એમને જોયું તો કે આ તો માણસ તો આવડો જ છે અને આંતરડું તો મેં ખૂબ મોટું બનાવી દીધું છે. શું કર્યું ભગવાને ભાઈ? આમ ભેગું કરીને ગૂંચળો કરીને ગૂંચળો કરીને શું કરી દીધું ભાઈ? પેટમાં આમ કરીને ફિટ કરી દીધું, દરવાજો વાંકી. રેડી? સમજી ગયા આખી વસ્તુ? એટલે તમારે દોરવાનું પણ કેવું? ગૂંચળું, આમથી આમ આમથી આમથી આમ ગૂંચળું બનાવી દેવાનું. રેડી? ખબર પડી? કેમ કે ભગવાને પછી એ રીતે જ કર્યું. અહીં વ્યવસ્થિત આમ કે આમ વ્યવસ્થિત નતું ગોઠવ્યું એમને. હે, આકાર નીચે એટલે આવી નલિકાઓ દ્વારા દોરવાની, પણ એ દોરવા દોરતી વખતે કઈ રીતે બનાવવાનું? ધારો કે આ રીતે હું આ નલિકા બનાવું છું નહીં, એ આમ આમ ગમે ત્યાં જતી રહી, આમથી આમ. ધારો કે આરી આંકણથી દોરી ને આરી, એટલું યાદ રાખવાનું કે નલિકા હોવી. જો આ દેખાય છે, હું દોરું છું આડું અવળું ગમે ત્યાં, પણ મૂળ તો આ રીતે દોરતું રહેવાનું. સમજ્યા આખી વસ્તુ? હા હા, પણ પાઇપ હોવી જોઈએ આમ હળંગ, એવું લાગવું પડે પાઇપ છે. હો, ઓકે, લીટા નહીં કરવાના. તો એ લગભગ કેટલું છે? છ પોઈન્ટ પાંચ મીટર લાંબુ હોય છે. હવે એક પ્રશ્ન, શાકાહારી પ્રાણીનું નાનું આંતરડું લાંબુ હોય છે. કોનું? શાકાહારી. કોના કમ્પેરિઝનમાં? માંસાહારી. માંસાહારી પ્રાણીનું નાનું આંતરડું કેવું હોય? ટૂંકું હોય. નાના આંતરડામાં ચરબી, પ્રોટીન અને કાર્બોદિત બધા જ પદાર્થનું સંપૂર્ણ પાચન થાય. આપણે ત્રણ વસ્તુનું પાચન કરતા જોયું. પહેલો કાર્બોદિત સ્ટાર્ચ, બીજું પછી પ્રોટીન જોયું અને ત્રીજું જોયું ચરબી. આ નાના આંતરડામાં ચરબી, પ્રોટીન ને કાર્બોદિત બધાયનું સંપૂર્ણ પાચન થઈ જાય છે. બરોબર? ઓકે, અહીંયા એવું કીધું છે કે શાકાહારી પ્રાણીનું આંતરડું નાનું લાંબુ હોય છે અને માંસાહારી પ્રાણીનું આંતરડું ટૂંકું હોય છે, કારણ આપો. આવો પ્રશ્ન એક અલગથી પૂછાય છે. બરોબર? તો કારણ શું લખવાનું? તો કે જે શાકાહારી પ્રાણી હોય છે એ શાકાહારી પ્રાણીને ઘાસમાંથી ઘાસમાંથી સેલ્યુલોઝ નું પાચન કરવાનું હોય છે. જેનું? સેલ્યુલોઝ નું પાચન કરવાનું હોવાથી શાકાહારી પ્રાણીનું નાનું આંતરડું લાંબુ હોય છે. જ્યારે માંસાહારી પ્રાણીને ઘાસ ખાવાનું હતું એટલે એને સેલ્યુલોઝ નું પાચન કરવાનું નથી. એટલે આવું કારણ પૂછાય તો મેં ક્યાંય લખ્યું નથી, પણ તમને કારણ પૂછાય એવું છે, પ્રશ્ન પૂછાતો હોય તો યાદ રાખજો કે શાકાહારી પ્રાણીને ઘાસમાંથી સેલ્યુલોઝ નું પાચન કરવાનું હોવાથી એમનું નાનું આંતરડું રહ્યું એ લાંબુ હોય છે, જ્યારે માંસાહારી પ્રાણીને લાંબુ હતું નથી. ઓકે ઓકે, આની અંદર અંતઃસ્ત્રાવ કયા ઉત્પન્ન થશે? તો આની અંદર જોઈએ પ્રોટીનના પાચન માટે, ચરબીના પાચન માટે જે હતો એ, અને સ્ટાર્ચના પાચન માટે પણ જે હતો એ. ખાલી એક આ જ યાદ રાખવાના, આ બે વખત આવશે. પેપ્સિન અને ટ્રિપ્સિન, બરોબર? પેપ્સિન એ શરૂઆત કરશે અને આ પૂર્ણ કરશે. ખબર પડી ગઈ? સોરી, હા, બરોબર. પેપ્સિન એ પ્રોટીનના પાચનની શરૂઆત કરશે અને ટ્રિપ્સિન પ્રોટીનના પાચન. પણ બંનેનું કામ શું છે? પ્રોટીન. પણ યાદ રાખશું શું? નાના આંતરડામાં ટ્રિપ્સિન આવે, જઠરમાં જઠરમાં પેપ્સિન આવશે. નાના આંતરડામાં ટ્રિપ્સિન, જઠરમાં પેપ્સિન. ટ્રિપ્સિન નું કામ પ્રોટીનનું પાચન પૂરું કરવું, લાઇપેઝ નું કામ ચરબીનું પાચન કરવું, એમાઇલેઝ નું કામ સ્ટાર્ચનું પાચન પૂર્ણ કરવું. પછી એક નવા આંતરરસની વાત કરીએ. આપણા આંતરડાની અંદર ઉત્પન્ન થતો એક રસ જેને કહેવાય, નાના આંતરડાની દિવાલ પરથી આંતરરસનો પણ સ્ત્રાવ થાય છે, જે પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર કરે. પ્રોટીનનું શેમાં રૂપાંતર કરે? આ જે પ્રોટીનનું પાચન કર્યું કે નહીં, એ પ્રોટીનને કન્વર્ટ કરી દે શેમાં? પછી ચરબીનું પાચન કર્યું તો ચરબીને રૂપાંતર કરી દે ફેટી એસિડમાં. શેમાં રૂપાંતર કરી દે? અને તમે જે કાર્બોદિતનું પાચન કર્યું એ કાર્બોદિતનું રૂપાંતર કરી દે. આ ત્રણ વસ્તુ યાદ રાખવી જરૂરી છે. નાના આંતરડાની અંદર ઉત્પન્ન થતો આંતરરસ એ શું કરે છે? તો પ્રોટીનનું એમિનો એસિડ, અમનો એમિનો એમિનો એસિડમાં રૂપાંતર કરે, ચરબીનું ફેટી એસિડ અને કાર્બોદિતનું ગ્લુકોઝમાં. યાદ કઈ રીતે રાખશો? તો હું હજાર વખત બોલ્યો હતો કે કાર્બોદિત મતલબ શું? કે જેનું બંધારણ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન હોય. તો આ તો યાદ રહી જાય. તો કાર્બોદિતનું શેમાં રૂપાંતર કરશે? ગ્લુકોઝમાં. શેમાં? ચલો, એક આ યાદ રહી ગયું. ઓકે, ચરબી. ચરબી કોને હોય? કે કેવા માણસને હોય ચરબી? જાડાને અંગ્રેજીમાં કહેવાય ફેટ ઉપરથી, ફેટ ઉપરથી ફેટી એસિડ. ફેટ ઉપરથી યાદ રહી જાય. ચરબીનું શેમાં રૂપાંતર કરશે? તો કે ફેટી એસિડ. તો હવે એક યુ યાદ કરવાનું, કયું? પ્રોટીનનું એમિનો એસિડ. આ બે તો યાદ રહી ગયા. એક રહ્યું પ્રોટીનનું એમિનો એસિડ ની અંદર રૂપાંતર કરે છે. બરોબર, ખબર પડી? તો આ રીતે ખોરાક હવે આખો આમ વીસ ફૂટ અંદર ફરતો રહેશે. વીસ ફૂટ આખો દિવસ આપણા પેટની અંદર આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ ફરતો રહેશે. કેમ કે વીસ ફૂટ જવા માટે વાર લાગે અને સ્વાભાવિક છે કે વીસ ફૂટ આપણા પેટમાં રહે એટલે જેટલા પણ પોષક તત્વો બધા શોષાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. ખબર પડી કે નહીં આખી વસ્તુ? તો અહીં એ જ કીધું જો કે સંપૂર્ણ પાચન થઈ જશે બધાયનું. કેમ કે વીસ ફૂટ રહ્યો છે, ખાસા બધા સમય માટે રહ્યો છે, તો ત્યાં સંપૂર્ણ પાચન થવા માંડે. ઓકે, પછી ખોરાક ક્યાં જશે? ત્યાંથી જશે મોટા આંતરડામાં. ક્યાં જશે? મોટા આંતરડાની અંદર. નાનું આંતરડું આની વચ્ચે હતું. નાનું આંતરડું હતું ને, તમારા બુકની અંદર આ રીતે પાછળથી એક નળિકા આવે આમ, સમજ્યા આખી વસ્તુ? નાના આંતરડામાં આ રીતે આમ પાછળથી આવતું હોય.
હા, તો આ નાનું આંતરડું છે અને નાના આંતરડામાંથી તમે જોજો, આ એક જોઈન્ટ થાય દોરે છે બુકમાં એવું. તો એ નાના આંતરડામાંથી ક્યાં ગયો? મોટા આંતરડામાં. ક્યાં ગયો? ઓકે, તો હવે ખોરાક ક્યાં આવ્યો? મોટા આંતરડામાં. ક્યાં આવ્યો? તો આ આકૃતિ છે મોટા આંતરડાની. પચ્યા વગરનો ખોરાક મોટા આંતરડા તરફ જાય છે. મોટા આંતરડામાં અપાચિત ખોરાક અથવા અપચિત ખોરાકમાંથી જરૂરી પાણીનું શોષણ થાય છે. મતલબ કે ખોરાકમાં હજુ પણ પાણી હશે ને, તો પાણીનું શોષણ કરી લેશે અને આપણા શરીર માટે ઉપયોગમાં લેશે. બરોબર? કુદરતે જે વસ્તુ બનાવી છે એમાં કંઈ પણ બગાડ છે નહીં. એમાં જો જરૂર હશે ને થોડું ઘણું પણ, છેલ્લે છેલ્લે પણ જરૂર પડે કે ભાઈ આમાં પાણી છે તો ખેંચી લો, નકામું જવા દેશો નહીં, શરીરને કામ આવશે. તો પાણીનું પણ શું થઈ જાય છેલ્લે? શોષણ થાય. અને છેલ્લે જે ઘન પદાર્થ છે એ મળદ્વાર મારફતે શરીરની બહાર નીકળે છે. જે ઘન પદાર્થ છે એ મળદ્વાર મારફતે મળ સ્વરૂપે બહાર નીકળે. આ રીતે આપણા શરીરનું પાચન તંત્ર અને તેના અંગો કામ કરે છે. ખબર પડી દરેકને? તો પાચન તંત્રના અંગોમાં તમને ખબર હોવી જોઈએ કે કયો અંગ છે, કયો અંતસ્ત્રાવ છે અને એ અંતસ્ત્રાવના ઉપયોગ શું છે. આ વસ્તુ લખશો તો જ તમારો પ્રશ્ન વ્યવસ્થિત સાચો કહેવાય છે. બાકી ખોરાક આમથી આમ ગયો, આમથી આમ ગયો, આમથી આમ ગયો. નવીન સદન, હા, કોણ છે? જતો રહે ને વાંધો નહીં. તો પછી તો બાકી બધાને ખબર છે કે ખોરાક ક્યાંથી ક્યાં જાય છે, ક્યાંથી ક્યાં જાય છે, ક્યાંથી નીકળે છે, બધાને ખબર છે. એટલે એના કોઈ વાત કરવાની છે નહીં, એ લખવાનું છે નહીં. મહત્વનું શું છે? ખોરાક જે અંગમાં ગયો એ અંગ કયા પોષક તત્વનું પાચન કરે છે અને કયું પોષક તત્વ કયા અંતસ્ત્રાવના કારણે પાચન કરે છે. આટલી વસ્તુ હોય, આટલા પ્રશ્નો હવે ભેગા કરો એટલે તમારો એક મોટો પ્રશ્ન કમ્પ્લીટ બની જાય. ખબર પડી ગઈ દરેકને? ઓકે, તો આ રીતે.